ગાંધીનગર લોકસભાના સાણંદ વિધાનસભા વિસ્તારમાં સવારના 7 કલાકથી જ મતદાન શરૂ થઈ ગયું છે. સાણંદ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં સવારના 12 કલાકે 30થી 35% મતદાન થઈ ચૂક્યું હતું અને શાંતિપૂર્ણ મતદાન થઈ રહ્યું છે ત્યારે સાણંદ ધારાસભ્ય કનુભાઈ પટેલે તમામ બૂથો ચેક કરતા શાંતિપૂર્ણ મતદાન થઈ રહ્યું હતું અને સાણંદ તાલુકાના વિરોચનગર ગામ બીજા બધા અલગ અલગ ગામના વિસ્તારમાં સવારથી જ લાંબી લાઈનો લાગી અને દિવ્યાંગો પણ મતદાન કરવા સવારમાં જ આવી મતદાન કરી પોતાની ફરજ અદા કરી હતી. અમદાવાદ ગ્રામ્ય એસપી સાહેબ પણ તમામ બૂથ ઉપર જઈ માહોલ જોયો ત્યારે એવું લાગ્યું કે શાંતિપૂર્ણ મતદાન થઈ રહ્યું હતું. Reporter Asif Pathan, DT News Live 24, Sanand.